વલાસણાના વાગડી નજીક લોકો ફસાતા તંત્ર દોડતું થયું. આજે તારીખ ત્રેવીસ ઓગસ્ટના રોજ સાંજે સાડા ત્રણ કલાકની માહિતી મુજબ ધરોઈ ડેમથી લગાતાર પાણી છોડવામાં આવી રહ્યું છે, જેને પગલે સાબરમતી નદીમાં ઘોડાપૂરની સ્થિતિ ઊભી થઈ છે. વડનગરના વાગડી ગામ નજીક સાબરમતી નદીમાં અમુક લોકો ટ્રેક્ટર સાથે ફસાવાની જાણકારી મળતા રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી છે. ઘટનાની જાણ થતાં ફાયર અને તવરિયાઓ બચાવવા માટે પહોંચી ગયા છે, પણ પાણીનો પ્રવાહ તેજ હોવાથી રેસ્ક્યુમાં અડચણ જોવા મળી રહી છે. હાલની સ્થિતિ મુજબ ધરોઈ ડેમથી આઠ દરવાજા ખોલીને પાસઠ હજાર આઠસો ચોસઠ ક્યુસેક પાણી છોડાવવામાં આવી રહ્યું છે. સાબરમતી નદી ગાંડીતુર બની છે. અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.